કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી પહોંચ્યા સુરત. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનું મંત્રી નીતિન ગડકરી કરશે નિરીક્ષણ. 200 કિલોમીટરના રસ્તાનો કરાશે એરિયલ સર્વે. પ્રથમ તબક્કામાં સુરત એરપોર્ટથી બાય રોડ નિરીક્ષણ કરવામાં આવશે. નેશનલ હાઈવે નંબર 53ના 45 કિલોમીટરના સેક્શનનું નિરીક્ષણ કરવામાં આવશે. પલસાણાથી વલસાડ સુધી 60 કિલોમીટરના માર્ગની ચકાસણી કરવામાં આવશે. અધિકારીઓ અને એન્જિનિયરો સાથે કામકાજની સમીક્ષા. વલસાડથી હેલિકોપ્ટર મારફતે 200 કિલોમીટરનો એરિયલ સર્વે.
નીતિન ગડકરીજી આજે સુરતના મહેમાન છે. તસવીરો તમે જોઈ શકો છો, સુરત એરપોર્ટ ઉપર તેમનું ઉતરાણ થઈ ચૂક્યું છે. જે પ્રમાણે હાઈવેનું નિરીક્ષણ કરવામાં આવનાર છે ત્યારે તેઓ અત્યારે હાલ પહોંચી ચૂક્યા છે અમદાવાદથી સીધા સુરત. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી આજે 27મી નવેમ્બરનો ગુજરાતનો પ્રવાસ રાખવામાં આવ્યો હતો. તેમાં ખાસ કરીને સુરત અને દક્ષિણ ગુજરાતનો પ્રવાસ પણ છે. જે રીતે અત્યારે હાલ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના 200 કિલોમીટર એરિયલ સર્વેનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે 300 કિલોમીટરથી વધુ રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને એક્સપ્રેસ વેનું પણ નિરીક્ષણ કરશે. પ્રથમ તબક્કામાં સુરત એરપોર્ટથી બાય રોડ તેઓ નિરીક્ષણની શરૂઆત કરશે, ત્યારે અહીંથી સીધા સુરતથી પલસાણા તરફ આગળ વધશે અને ત્યારબાદ નીતિન ગડકરીજી છે તેઓ આગળ છે પલસાણાથી વલસાડ સુધી નેશનલ હાઈવે 48ના 60 કિલોમીટર માર્ગની તપાસ પણ કરશે. અધિકારીઓ અને એન્જિનિયરો સાથે કામકાજની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવનાર છે. ત્યારે વલસાડથી હેલિકોપ્ટર દ્વારા 200 કિલોમીટરનો એરિયલ સર્વે છે એ શરૂ કરવામાં આવશે. ત્યારબાદ પેકેજ 9, 10 અને 11ના અંડર કન્સ્ટ્રક્શન ભાગોની પણ સમીક્ષા કરવામાં આવશે. દક્ષિણ ગુજરાતથી મહારાષ્ટ્ર સરહદ સુધી જે એક્સપ્રેસ વેની પ્રગતિ છે તેનું મૂલ્યાંકન કરવામાં આવનાર છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે, ગડકરીજી છે અત્યારે સુરત એરપોર્ટ ખાતે આવી ચૂક્યા છે અને જે પ્રમાણે અત્યારે હાલ ગડકરીજી સુરતથી વલસાડ સુધીનો પ્રવાસ પણ કરવાના છે, ત્યારે તેને લઈને જોઈ શકાય છે દ્રશ્યો. અત્યારે હાલ ગડકરીજીનું સુરત એરપોર્ટ ખાતે આગમન થઈ ચૂક્યું છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.